ઉમિયા માતાજી મંદિર ઉંઝા કક્ષાનો તીર્થસ્થાનમાં સ્થાન સમાવેશ કરવામાં આવ્યો ઉત્તર ગુજરાતના નગરમાં માં ઉમિયાનું પૌરાણિક મંદિર લગભગ અઢારસો અડસઠ વર્ષ પુરાણું છે મા ઉમિયાના પ્રત્યેની લોકોની શ્રદ્ધા ભક્તિમાં અનેક ઘણો વધારો થયો છે દર વર્ષ જગત માં ઉમિયાના દિવ્ય દર્શન કરવા તમામ જ્ઞાતિ જાતિના પંચોતેર લાખથી વધારે ભક્તો વધારે છે આવનારા દર્શનાર્થીઓ માટે રહેવા જવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે સંસ્થામાં ધાર્મિક અને સમાજ ઉત્કર્ષની વિવિધ પ્રવૃત્તિઓ વર્ષોથી કરવામાં આવે છે જેવી કે મેડિકલ સહાય શૈક્ષણ સહાય વિધવા ઉદ્યોગતા બહેનોને આર્થિક સહાય વિકલાંગોને ટ્રાય સિકલ કુદરતી હોનારતો પ્રસંગે સહાય ઉપરાંત દર વર્ષે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે જેની નોંધ લઈ ગુજરાત સરકારે ઉમિયા માતાજી મંદિર ઊંઝાને બ કક્ષાના તીર્થસ્થાનોમાં અકક્ષાના તીર્થસ્થાનમાં સમાવેશ કરવાની માગણી માન આપી ઉમિયા માતાજી મંદિર ઊંઝાનો અકક્ષાના તીર્થસ્થાનમાં સમાવેશ કરવામાં આવ્યો દિલીપ પટેલ મંત્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા ઉમિયા માતાજી મંદિર ઊંઝા ખાતે જે આવેલું છે એ વિશ્વના કડવા પાટીદારોનું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે પરંતુ સાથે સાથે ઉમિયા માતાજી એ અત્યારે હાલ જગત જનનીના રૂપમાં જગવિદ્યાત થયું છે માતાજી મંદિરે અત્યારે હાલ જોઈએ તો પાસઠ લાખથી પણ વધારે વર્ષે દાડે લોકો દર્શન કરવા માતાજીની આસ્થા પૂરી કરવા માટે આવી રહ્યા છે વર્ષે દાડે બાર લાખથી પણ વધારે લોકોની ભોજન પ્રસાદની વ્યવસ્થા સંસ્થા દ્વારા કરવામાં આવી રહી છે જ્યારે આવા મોટા મંદિરોની અંદર ધાર્મિક પ્રવૃત્તિઓ સામાજિક પ્રવૃત્તિઓ અને દર્શનાર્થીઓની સંખ્યાને આધાર લઈ સરકાર આવી કેટેગરી નક્કી કરતી હોય છે સરકાર દ્વારા અ કેટેગરી બ કેટેગરી અને ક કેટેગરી એમ જુદા જુદા પ્રકાર દ્વારા મંદિરોની કેટેગરી નક્કી કરતી હોય છે ઉમિયા માતા સંસ્થાનની અંદર દર્શનાર્થીઓની સામાજિક પ્રવૃત્તિઓ ધાર્મિક પ્રવૃત્તિઓને જોતો અમારી કેટલાક સમયની માગણી જે હતી ઉમિયા માતા મંદિરને અ કેટેગરીમાં લઈ જવા માટેની એ સરકારે સ્વીકારી છે માતા સંસ્થાનને જ્યારે અ કેટેગરીનો સ્થાન મળ્યું છે ત્યારે સ્વાભાવિક રીતે દર્શનાર્થીઓની સંખ્યામાં અનેક ગણો વધારો થશે લોકોની ધાર્મિક શ્રદ્ધામાં પણ અનેક ગણો વધારો થશે સાથે સાથે સરકાર તરફથી જે કંઈ અનુદાન આપવામાં આવતું હોય એની અંદર અ કેટેગરીનો દાન બ કેટેગરી કરતા વધારે મળતું હોય છે એનો પણ અમને લાભ મળશે અને સરકાર સંસ્થા દ્વારા જે કંઈ પ્રોજેક્ટો મૂકવામાં આવતો હોય છે ને એમાં સંસ્થાએ સરકારમાં ડિમાન્ડ કરી હોય છે આર્થિક સહયોગની તો એની અંદર પણ વધારો થઈ શકતો હોય છે આમ સરકારે અમને જે કેટેગરી કરી આપી છે તે બદલ સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની અમે શુભેચ્છા મુલાકાત લીધી હતી એમનો પણ ફરી એકવાર ખૂબ ખૂબ આભાર સાથે માતા સંસ્થાન સૌ સરકારશ્રીનો આભાર માની રહી છે